પા કઈક પ્રીતાણું બોટી ગયા કોણ કોણ કાતલા મારા વિલના

માંગણા વાળાનો કાકો અરઘી વાળો થાય જેના ઘૂણા કાળજા વિંધાણા જેના ખૂણા માથડા વઢાણા જેના ખળખળતા ભૂણા ધરતી ની માથે ઢોળાઈ ગયા ને એ વીર માંગડા વાળો ન્યા વિંધાણો બધા બેનું બેનો દીકરીઓ માંથી પોતપોતાના વેલડા ઈ એને જા વેલડું વાળો મરાણો તો ને એ વડલા એઠે ઉભું રહ્યો અને બરોબર વડલાને કાઠે ડાળી ને ઢળકતી સાયા એ સાયા નીચે વાય

પણ આમ નીરકિર જોવે ને ઓહો આ પાણીના સાઠા નથી આ તો નથી આમ ઉપાડીને લો અઢાર વર્ષ નો યુવાન પગલા ની પાખ જેવા લુગડા માથે આટીઆળી પાઘડી લીંબુના ના ફાડા જેવી જેની આંખ્યું પગની માલપા રાઠોડી મોજડી જમિયલ જામો પેરો છે કેડે શીરો તલવાર રહી ગઈ છે અઢાર વર્ષ નો યુવાન લોહી આમ ઉપાડીને ઓછું જોયું ને અરે વાળો કહેવા લાગે ભાઈ કોણ છો બેટા ને માંગડા વાળા એ હે કીધો હું બેઠો ને તું મારો બાપ એ અર વાળા તું કામનો મને વળો છે નહીં વિંધાણો આ વડલા વાળો મારું પદ્માનો મારા પ્રેમના બોલ દીધેલા છે મારો જીવ પદ્માની મારી પાસે આ જાન જે પંડવા જાય છે ને કાકા મારી પદ્માન તારે આ જીવન નો રોઢો ટાણો થઈ ગયો જાતિ જિંદગી મારા બાપ તારી લેવાય ને તો થોડોક જસ લેતો જાવ અરે વાળો કે બોલ ને મારા દીકરા કકા આજે જાન પરણવા જાય છે ને કદરું છે

પદમા રૂપ સુંદરી છે આ તારો જે કદરૂપો વરરાજો છે ને એને આરે ચોરીના શાર ફેરા નહીં ફરે એ વરરાજાના બાપને મનાવો અને એ પછી ભૂતડા દાદા એ માયા જાળ કરી પછી તો ન્યા ઘોડા ને માણો બાજરો બળદ ને બોળા થાણ એ અમારો વાળો જમાડે જબરી જાણ ભલકુ ખાતરે ભૂતડા હવેલી ઉભી કરી ભૂતની માયા જાળ કરી ઘોડા હતા એના માણું બાજરો દીધો જેટલા બળદ હતા એના બધાને ખાણ દીધા અને રૂડી હવેલી કરી લાલ લીલી લાઈટ વળવા મળ્યો એમાં અને જાનને ઉતારો દીધો અને હવાર થઈ તો માંગડા વાળો તૈયાર થઈ અને વેરડાની માલિબા હરખના હિલોળે હાલ્યો પણ આમ જરૂર કે માટે મેડીએથી જોવે ને તો પદમા પોતાના પ્રીતમને ભાળી ગઈ ઓહો આ તો મારો માંગડો સોરીના ચાર ફેરા ભરી અને વડલે પાસે આવી જાન આવી ને તો માંગડાવાળો એ માયા જાળથી ઠેકડો મારી અને પાછો એ વડલાની હાલવા વ્યો ગયો ને આ દોયરો બોલ્યો વડલા તારી વરાળ પદમાવતી બોલે આજ મને પાને ને પાને પરજળી પણ હવે ક્યાં નહીં જપાવવું લાવે આખો વડલો અને હરસી વાળા એ કીધું તું ભાઈ તું તો અઢાર વર્ષ નો યુવાન હતો ને જરી આ ગાયો વાળવા મલેશો લાવ્યો બેબી તને તો આને ઉઠાડ્યો નહોતો પણ કાકા હું આખું છોડીને સવારના દહ વાગ્યા અને સૂરજ નારાયણ બરોબર એક નાળાવા સરી ગયા ને ત્યારે મને નીંદર ઉડી અને ત્યારે મેં બધાયને કીધું હતું કે આ બધા ગયા ક્યાં તો બાયલ સાવડો ગાયોનો ધણ વાળી ગયો છે ને કાકા એમાં હું મોડો ઉઠ્યો પણ આ વડલાના ડાળ આડો ઊભો હતો ને તે શેતરીને મને બાયલ આવડાવ્યો છે હે અને બાકી જો હું ત્યાં હું તો રહું ને તો મારી જનતાનું નું ધામડ લાગે દાદા ઢોળાઈ ગયા હોય અને આટલી વસ્તી માં ભલામાના કોઈના ઘર ભાગ લઈને માલ બેઠો હોય અને જો ખોખારો ન હોય ને તો મારી એની